એનું નામ નહીં પોરવું, એને મને સોગન નાખ્યા, બરાબર?
સારું, તે છોકરીનું માનીને જ બેસી રહેજે, બરાબર?
સારું હો. અને તું એના કને ચોદાઈ ચોદાઈ ના પડી રહેજે વડોદરામાં હો.
અને મારી
અહીં લોળો લેવા, મારો લોળો લેવા તને સારો નહીં લાગતો.
અને મારી
અહીંયા 12 દાડા રહી પણ મારો લોળો છે, તને એટલો ટાઈમ નહીં કે મારો લોળો તને પકડવાનો ટાઈમ નહીં, લેવાની તો દૂરની વાત હે. નહીં.
એક વાત કહું?
હા,
એવું નહીં લાગતું કે તું હદથી વધી?
તું માની ભોસ હદથી વધી ને હદથી વધીને તો તું વધી જઈ, આખી જિંદગીની બોન ચોદી નાખી. તારા હિસાબે તો મારી માં ચોદાઈ ગઈ, લાવારીસ થઈ ગયો ને ભિખારી થઈ ગયો.
હું કોણ? હમ
તો
હું તો એટલી અમીર છું ને કે 10-15 બંગલા છે.
અમીર નહીં તો આવી જા ને, મારો લોળો લેવા રોજ ચોદાવા મારા ઘરમાં આવી જા ને, રોજ ચોદીશ તબિયતથી.
20-25. લઈ તો જતો નહીં, લઈ તો જતો નહીં. હું અહીં 10 દાડા રહી તો જોવા.
તો હું મારો લંડ નહીં લઈ જતો, આવવા માટે બધું જોઈએ, ત્યાં છૂટાછેડા કરવા પડે, એમને એમ ના આવાય કંઈ.
કઈ ના તો એમને એમ તો ના, એમને એમ તો ના થાય.
શું ના થાય?
છૂટાછેડા તો કોઈ ના લે, ખબર?
તું મારો લંડ ના લે, લેવા નહીં એમ કે ને, ગમે તે બહાનું કરીને લડીને ગમે તે છૂટાછેડા લઈ લે ને, અહીંયા આવીને આવીને બેસી જા.
નહીં યાર,
જ્યાં હું એટલા દાડા નહીં છૂટાછેડા નહીં થાય ત્યાં સુધી અહીંયા નહીં દેખાવું હું.
નહીં યાર. પણ એમને એમ તું નહીં લઈ જાય.
એમને એમ ના થાય રેખા,
સારું, તો પછી ના થાય તો કઈ
એમને એમ તો માં ચોદાઈ જાય, કેસ થઈ જાય ને જેલમાં જવું પડે પાછું મારે. અને એવું કરવું હોય અને તારે એવું કરાવવું હોય તો કરી લઉં, બરાબર?
કઈ ના થાય.
ને જેલમાં જવું તો મારો લંડ ભાઈએ કોઈ મારો ભાવ નહીં પૂછે.
હા,
આમ બી લાવારીસ તો થઈ ગયું. અને તું તો તારી એટલી તાકાત નહીં કે તું તારી મા અને તારા બાપથી અને તારા ખાનદાનવાળા મળીને એ લોકોના અંતાઈને મારાથી તું મને મળવા આવે જેલમાં, બરાબર? તો મારી મુલાકાત તો શું, તું મારા પર એક કાગળે ના લખે એટલો તો મને વિશ્વાસ છે.
પણ મારી વાત હવે કઈ તો હું તારી જોડે જઈશ, એટલે પછી મને શું ટેન્શન મળવાનું કે ના મળવાનું.
મારો લંડ પછી કેસ કરશે અહીંયા તારી માં કા આમાં વાળો કે ભાઈ મારી બૈરી એના કારણે તો પ્રૂફ છે, બરાબર?
કોઈ ના,
ત્રણ આખા પાર્સલ મોટા મોટા ટેટા જેવા.
કોઈ ના કરે.
મારી કને શું હોય?
આપણે બધું પાસ કરી,
હે, મારી કને શું હોય?
આપણે એક
ખાલી 3 ઇંચનો લોળો, બીજું શું હોય? કાંઈ એની ભોસમાં મેં ગાલેલો એટલું જ સબૂત હે. બીજું કોઈ હે સબૂત મારા કને?
હે ભગવાન, બસ બંધ કરું.
તારા ભગવાન યાદ આવે? ચોદાવતો તો મારો વર મારો વર આમ જબરું કરતી હોય, ગાલ હજી ગાલ કરતી હોય. અને હવે ગલાવાની ઈચ્છા નહીં થતી? હવે શું લોળો નહીં ગમતો? હવે ત્યાં કોઈ હારો ગમી ગયો લાગે નહીં? તારી બોનને જુદું તારી તને તો હું તારી ભોસ ચીરી નાખી એટલી મારા પર તારા પર લાય ચડે મને.
એક કામ કર,
હા, લોળો કાપી દઉં ને બાયલો બની ગયો હે, તાલીઓ પાડું ઘાઘરા ડકલી પહેરી.
એવું તને કોઈ કહેતું નહીં. એક કામ કર, હું તો આવું તો તું મારું મર્ડર કરી દે.
હા, હું શું કામ મારું જોશે મારી દેવી? મારે તો કાં કોઈને જોવું? મારું સારું નહીં કરે તો મારા દુશ્મનોનું સારું નહીં થાય. મારી જિંદગી જેને બગાડીએ ને આ બહુ તો શું હાથે બહુ એમનું સારું નહીં થાય, બરાબર? ભલે હું નમાયો કે ગમે તે શું, મારી દેવી તો નહીં નમાય ને.
સારું.
એવું તને એટલું લાગી આવતું તો તારી માં ચોદે 12 દાડા થઈ તો 12 દાડામાં એક દાડો તારે નહોતું અવાતું? આમ ફોન કરાય બહારથી, ગમે તે મોકો જોઈને ફોન કરીને બોલાવી લેવાય. કલાક બે કલાક ચોદાવામાં કેટલી વાર થાય? આખો દાડો થોડી થાય. લોળો ગલાવામાં કેટલી વાર થાય? ફટાફટ પાણી નીકળી જાય અડધો કલાકમાં તો.
પણ તારું ઠેકાણું તો હોવું જોઈએ ને.
તું લઈને ફોન નહીં, બે બે નંબરો આલ્યા, બે બે ફોન છે, બે બે નંબર કલાઈને બોલાવીને ગમે તે મોકો જોઈને કોઈ બી બહાને ફોન કરી દઉં.
કયા ઠેકાણા?
બોસમાં ખાણા આવે.
પણ ફોન તો તું બહુ ઉપાડે ને એટલે.
હે,
ફોન તો તું બહુ ઉપાડે ને એટલે નહીં.
ખબર છે મને, તું કરે બહુ મને ફોન ને, તારી ભોસ બહુ ઊભી થાય.
બહુ ખબર હે મને. એ વાતો ના કર.
ભોસ બહુ ઊભી થાય તો શી ખબર ઘરમાં ને ઘરમાં શી ખબર આજુબાજુનો કોકનો ગલાઈ દેતી હશે નહીં?
હા.
પણ મારા કને ચોદાવાની ઈચ્છા નહીં થતી તારી. હલો હલો, બોલ ને, રોવા? હલો હલો રેખા, ઓ પ્રિયા,
બોલ.
રોવા કશે તને મારી સોગન પેલા કે રોવા કશે?
જોવા જેવી મારા કિસ્મતમાં લખ્યું બી દીધું છે.
ચમ રોવા? આવું બોલું તો નહીં ગમતું? તો મારો બી લોળો મારો ઊભો નહીં થતો? બાયલો બાયલો શું હું?
એક વાત કહું, મારે તો બધી બાજુ મારો લોડો છે ભાઈ.
હા, બધી બાજુ તું કહે છે તો બધી બાજુ ભાઈ હું ચોદવા જાઉં. 12 6 મહિના તારી તપસ્યા કરવી પડે તારી ભોજ જોવા માટે. તું આવે તારી ભોજ જોઉં ને તારે તું નોટો હોય તારે હું તારી ભોજમાં ગાલું, બાકી તો કામ બે રહું લોળો હલાય હલાય કરવાનો. તું કહેતી હોય તો કોઈ બાયલા બાયલો હારો પકડી લઉં ને એની ગાન મારીશ. બોલ. હે,
અરે હું ફોન મૂકું, સવારે કરીશ એટલે મારી
એવી હવાર તો કોઈ દાડો પડી જ નહીં ને. એવી હવાર પડી હોત તો મારી જિંદગી અહીંયા આવી રીતે ના જતી.
કરી તારી ખબર ને.
લોળો કરી કરતી હોય નહીં એક દાડો ફોન ચોદાવાની ભોસમાં થોડી ખાણા આવે ને થોડી કે હા ઓલો મોટો લોળાવાળાને કે યાદ કરું હવે, એટલે સિક્કાઓ નાખી નાખીને મન વારી દે મારા જોડે વાત કરીને આંગળીઓ કરી કરીને.
મેં મારી
નહીં
લે બસ હવે હો, બસ.
આવું બોલું છું તો નહીં ગમતું?
હવે આગળ એક શબ્દ બી ના કાઢો.
તારી બોનને તો તારી ભોસમાં મારો લોળો ઘાલું, મારા તને ચોદવી એ બોલ, નકર શું કરીશ?
હવે જો હવે આગળ એક શબ્દ બી ના નીકળવો જોઈએ, નકર મારા
હે, હલો હલો,
બોલ.
બોલને શું મોંમાં મગ ભરીને આવીએ? હેલો,
હમ.
મારો લોડો બરાબરનો અત્યારે વાત કરતા કરતા ઊભો થઈ ગયો, બરાબર? હવે મારે ચોદું, હવે હું કાં જવું બોલ? હે
જઈ જવું હોય તઈ.
હે હા, તો એમ કહે ને કે જ્યાં જવું હોય ત્યાં જા, તારે મારી હારા બારી નહીં રાખવાની એવું મને કહે ને તો એવું પછી હું બેહી ના રહું, બરાબર?
જઈ જવું હોય તઈ જજે.
જેમ તું ના બેહી રહી મારા પર એમ હું હવે ના બેહી રહું, એમ કહે ને તો ભાઈ મતલબની વાત કર ને. તને ત્યાં બધું મળી આવે એમ કહે ને તો હું અહીંયા કંઈ એવું શોધી લઉં પછી.
એટલે કે આ હા, નરેન્દ્ર મોદીનું ભાઈ છે ને, આપણા ફોન કરીને વાત કરે.
તો પણ મારો લોડો ઊભો થયો અત્યારે કેટલા દાડા તમે ચોદે મને, તો હવે મારે ચોદું પ્રિય મને બોલ, તો હવે હું શું કરું? તું તો હા નહીં હવે.
મારું નામ હલાઈ, મારું નામ લઈને હલાવી દે.
હે હા, એમ તો મારું નામ લઈને તું બોસમાં રીંગણું બીંગણું ગાળી લેતી હોય, પેલા કઈ ના ઊંઘતી હોય તો કેવું સારું?
તો હાથ ના, હાથ નાખી દઉં, હાથ નાખી દઉં.
હે, ખબર છે તું હાથ નાખવામાં તને સંતોષ થઈ જાય, મને હું નહીં ખબર મને તારી.
બે હું સવારે ફોન કરી, હવે મારી જોડે પૈસા નહીં, મૂકું ફોન.
સવારે ના આવ્યો ફોન તો સમજી લેજે કે તારો છેલ્લો ફોન હતો, બરાબર?
હમ. કોઈ દિવસ નહીં ઉપાડે ફોન. સારું ચાલ.
એમ સમજી લેજે કે તારો છેલ્લો ફોન. આભાર, 9 વાગ્યા પછી કરજે ફોન, જેમ કે હું 9 વાગે જ ઉઠું.
હમ.
તને કહી દઉં 9, 10, 11 વાગે કરજે, શાંતિથી રોટલો બોટલો લઈને સવાર્યું કે બપોર્યું કરીને પછી કરજે ફોન, હો ને?
સારું. હલકા બોલના તાર જ્યાદા
તો મારે ચોદું છે, બરાબર? સગવડ કરીને રાખજે, હું ખાલી આવીશ ભાડું લઈને, રૂમમાં લઈ જવો પડશે.
સારું, મૂકું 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 મૂકું.
હા, એ તો સવારે વાત કરું એમ. મૂક, બહુ ઉતાવળ તને તો મૂકી દે ફોન.
બે ઉતાવળ નહીં, સવારે ફોન કરીશ. હવે મારી જોડે પૈસા નહીં ગમે.
સારું, મૂકી દે.
પેલો એસએલ વાળો પછી મારી જોડે પૈસા માંગશે તો હું શું દઈશ?
હા, એક દાવ એના હાલ દેવાનો, બરાબર ને? કેમ કે મને તો ચોદવા મળતું નહીં, હું જોતો નહીં કે ત્યાં શું કરતી હોય શું નહીં. અને મારે અહીંયા લોળો પકડીને બે રહેવાનું કે આવા હારે તારે ચોદું તો આઈને જતી રહે અને ખબર નહીં પડતી, આવે તારે ને જાય તારે. જબરા ખેલ કરો તું.
સારું, મૂકું, સવારે ફોન કરીશ.
હા, સવારે કરજે હો શાંતિથી. તું તારે ખાલી ફોન જ કર તું, બીજું કંઈ ના કર મારી જોડે. આમ ના મારી જિંદગી પતાવી દે તું, બરાબર?
મારે તારે
અને હું મરી જાઉં તો અહીંયા આવે તો કોઈ કહેશે તો તને કે મરી ગયો કે જીવે, બરાબર?
મારે
એવી ખાલી મારી ખબર લેવાની તારે, બીજું કંઈ નહીં કરવાનું.
પણ મારી વાત હવે મારે તારી જોડે વાત કરવી એટલા માટે, એક પર્સનલ વાત છે એટલે.
મારી જિંદગી જ પર્સનલ કરી દીધી ને તે, હજી પર્સનલ વાત તારે ખૂટતી જ નહીં.
એ મારી જોડે મારી વાત સાંભળ, મારી જોડે એવો કિસ્સો કર્યો ને એટલે હું તને કહું.
હા, તો સારું, સવારે કરજે, બરાબર ને? અત્યારે બોસને બિહાર દે, સવારે પાછી ઊભી કરજે હો ને.
ચોક્કસ ચોક્કસ, મૂકું, બાય.
હા, બાય.
I love you.
I love you too. હવે આવો ને, હવે મારા કને ચોદાવો, નકર પછી હવે મજા નહીં આવે, બરાબર? આ છેલ્લી વાર તને કહી દઉં, આ છેલ્લી વાર કહી દઉં છું, મારી વાત સાંભળી લે, નકર એની બોનના ભોસડામાં ગયું.
માતા. જય માતા.
હું મારે જે જીવી લઈશ, તું તારું જીવન જીવ. હું બરાબરનો કંટાળ્યો ને હવે મને આમ એવું થાય કે મરી જ જાઉં, બરાબર?
સારું, હું ફોન મૂકું, પછી સવારે ફોન કરું. હવે મારી પૈસા નહીં મળે.
હા, તો સવારે કરીશ, સવારે કરજે, બરાબર? કાલ બધા ફેંસલો થઈ જાય.
ખાલી ખોટી
હે?
મને તારા લીધે માર પડશે એના કરતા.
શું કે?
તારા લીધે મને માર પડશે.
ચમ? હલો, હલો.